નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હાલોલ શહેરમાં કેરલા સમાજ દ્વારા ભગવાન શ્રી ઐયપ્પા ઉત્સવની ઉજવણી હર્ષોલ્લાસ અને ભક્તિભાવ સાથે કરવામાં આવી. હાલોલ ગોધરા રોડ પર પ્રેમ એસ્ટેટ વિસ્તારમાં આવેલા ઐયપ્પા ભગવાન મંદિરે ધાર્મિક પૂજા અર્ચના બાદ વર્ષોની પરંપરા મુજબ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. શોભાયાત્રાના આગલા દિવસે કેરલાથી આવેલા વિશેષ ભજન મંડળીના સભ્યોએ પાવાગઢ માતાજી મંદિરે ધ્વજારોહણ કર્યું હતું. મંદિર પરિસરમાં વાજિંત્રોના સુરો ગુંજતા દર્શનાર્થે આવેલા ભક્તોએ ગરબાની રમઝટ પણ બોલાવી હતી. શોભાયાત્રામાં કેરલા સમાજની યુવતીઓ અને મહિલાઓ હાથમાં દીવા લઈ કતારબંધ ચાલતા ભક્તિમય દ્રશ્યો પણ સર્જાયા હતા. હાથી પર નીકળેલી અંબાડી શોભાયાત્રાનું મુખ્ય આકર્ષણ બની હતી. કેરલાથી આવેલા વિશેષ ભજન મંડળીએ સુરતાલ રીલાવતા સમગ્ર નગરને મંત્રમુગ્ધ કરી દીધું હતું. ઉલ્લેખનીય એ છે કે કેરલાના સબરીમલામાં ભગવાન અય્યપ્પાનું મુખ્ય મંદિર આવેલું છે, જેને અનુસરીને દર વર્ષે હાલોલ ખાતે પણ આ ઉત્સવ ઉજવવામાં આવે છે. શોભાયાત્રા દરમિયાન હાલોલ બજારમાં આવેલી મુખ્ય મસ્જિદ ખાતે વિશેષ ધૂન વગાડી પરસ્પર આદર અને સૌહાર્દનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ ઉત્સવને સફળ બનાવવા કેરલા સમાજના રાજુભાઈ નાયર, સુધીશભાઈ પિલ્લઈ, તગપ્પન મામા સહિતના અગ્રણી અને મંદિર કમિટીના સભ્યોએ જહેમત કરી હતી. છેલ્લા 20 વર્ષથી આ પરંપરા સતત ચાલુ છે. શોભાયાત્રામાં કેરલા સમાજના અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં નગરજનો પણ જોડાયા હતા.
આજે હાલોલ સ્થિત ઐયપ્પા મંદિર પ્રેમ એસ્ટેટમાં જે સ્થિત છે, એ મંદિરમાં 20મો વાર્ષિક ઉત્સવ મનાવવામાં આવ્યો. આખા નગરમાં ભગવાન અય્યપ્પાની શોભાયાત્રા કાઢી અને કેરળથી આવેલા સ્પેશિયલ કલાકારો દ્વારા તૈયમ અને ચંડામેળમનો પ્રોગ્રામ હતો. આ હવે હમણાં સંપન્ન થયો છે અને હવે અહીં અન્નદાનમનો મોટો ભંડારો ચાલી રહ્યો છે.
જી, આપણું નામ?
હા?
આપણું નામ?
મારું નામ સુધીશ, trustee, Ayyappa temple trust, Sudhish Pillai, Sudhish S Pillai, trustee, Halol Ayyappa temple trust.